જય માતાજી, નવા વ્લોગ્સનું આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવ્યા છીએ રોહીશાળા. રોહીશાળા શ્રી ખોડિયાર માતાજીની સરસ મજાની જન્મભૂમિ છે. ત્યાં સરસ મજાનું શ્રી ખોડિયાર માતાજીનું જન્મભૂમિના આપણે દર્શન કરવાના છે. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટની અંદર કરી નાખો જય ખોડિયારમાં. તો ચાલો આપણે શ્રી ખોડિયાર માતાજીના દર્શન કરીએ અને આપણું જીવનને ધન્ય કરીએ. જય ખોડિયારમાં, જય માતાજી.
શ્રી આવડમાનો અને શ્રી ખોડિયાર માતાજીનો જન્મભૂમિ સ્થળ જવાનો, રોહીશાળા ગામ તરફ જવાનો આ મુખ્ય પ્રવેશદ્વાર છે. અહીંથી તમે રોહીશાળા ગામ અને શ્રી ખોડિયાર માતાજીની જન્મભૂમિ સ્થળ તમારા તરફ તમે આ જઈ શકો છો. અને આ અમદાવાદ અને ભાવનગર હાઈવે છે. અમદાવાદ અને ભાવનગર હાઈવેના વચ્ચે શ્રી રોહીશાળા શ્રી ખોડિયાર માતાજીનું જન્મભૂમિ આવેલી છે. તો તમે જોઈ શકો છો, આવો કંઈક મુખ્ય પ્રવેશ દ્વાર છે. તો ચાલો આપણે મુખ્ય દ્વાર તરફ, મંદિર તરફ જઈએ અને શ્રી ખોડિયાર માતાજીના અને સાતે બહેનોના અને મેરખિયા વીરના આપણે દર્શન કરીએ અને આપણા જીવનને ધન્ય કરીએ. જય ખોડિયારમાં.
અત્યારે ફાઇનલી આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ અને આ રસ્તો તમને દેખાય છે, એ જઈ રહ્યો છે રોહીશાળા જન્મભૂમિ સ્થળ. તો ચાલો આપણે જઈએ હવે અને શ્રી ખોડિયાર માતાજીના આપણે દર્શન કરીએ. જય ખોડિયારમાં, જય ખોડિયાર. ગેટનો આવો કંઈક પ્રવેશ દ્વાર છે. આપણે રોહીશાળા ગામની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. તમે જોઈ શકો છો, આવું કંઈક ગામ છે. આવું કંઈક તો સરસ મજાનો ગેટ છે.
ફાઇનલી ગાઈસ, આપણે શ્રી આઈ શ્રી આવડ ખોડલમાની જન્મભૂમિ ધામ તરફ રોહીશાળા ગામ આપણે અત્યારે ફાઇનલી પહોંચી ગયા છીએ અને આ શ્રી રોહીશાળા આવડ અને ખોડિયારમાનું જન્મભૂમિ છે. તો તમે જોઈ શકો છો.
અત્યારે આપણે રોહીશાળા શ્રી ખોડિયાર માતાજીના જન્મભૂમિએ અત્યારે આપણે આવી ગયા છીએ. તો ટૂંક જ સમયની અંદર તમને એનું દર્શન કરાવશું, તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને સંપૂર્ણ ઇતિહાસ તમને વિડીયોના માધ્યમથી મળી રહેશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો. જય ખોડિયાર.
ડાબી સાઈડ સ્ક્રીન ઉપર પહેલાં મેરખિયા વીરના તમે દર્શન કર્યા છો. એની બાજુમાં જ શ્રી ખોડિયાર માતાજી બિરાજમાન છે. પછી આવડમાં, જોગડમાં, તોગડમાં, બીજમાઈમાં, હોલબાઈમાં અને સાંસાઈમાં, આ સાતે બહેનોના તમે અત્યારે અને મેરખિયા વીરના તમે દર્શન કરી રહ્યા છો. હે જગજનની, બધાયની મનોકામના પૂર્ણ કરજો એવી માતાજી પાસે આપણે એક અરજ મૂકતા જઈએ છીએ. જય ખોડિયારમાં.
અહીંયા માનું મેઇન પ્રાગટ્ય સ્થાન છે. આ રોહીશાળા ગામની અંદર માનો પ્રાગટ્ય થયેલો છે. અહીંયા પ્રાગટ્ય થયો ત્યારે ચૈત્ર સુધી રામનવમી અને શુભમાં શુક્રવાર હતો. ઈસવી સંવત 835ની સાલમાં અહીંયા માનો પ્રાગટ્ય થયેલ છે. અને હાલ માના જે પ્રાગટ્ય થયો એના 1225 વર્ષ ઇતિહાસ આપણો કહે છે, બરાબર. અને અમે અહીંયાના પૂજારી છીએ અને 8 પેઢીથી એ માની સેવા થાય છે.
મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ વરખડીનું ઝાડ છે. 1200 વર્ષ જૂનું આ વરખડીનું ઝાડ છે અને ઝાડની અંદર સાક્ષાત શ્રી મગરના તમને અત્યારે દર્શન થાય છે. તો તમે જોઈ શકો છો, આ એક મગરના, આ વૃક્ષની અંદર મગરના તમને દર્શન કરી રહ્યા છો. તો સરસ મજાનું વરખડી ઝાડ છે, ત્યાં સરસ મજાનું ખોડિયાર માતાજીનું મંદિર છે. હે મા ખોડિયાર માં, બધાયની મનોકામના પૂર્ણ કરજો. અને શ્રદ્ધા અને વિશ્વાસથી ભાવિ ભક્તો અહીંયા દૂર દૂરથી માતાજીના પ્રસાદી અને દર્શન કરવાના લાભાર્થ માટે અહીંયા આવતા હોય છે. તો ખૂબ જ ભાવિ ભક્તોની અહીંયા ભીડ પણ હોય છે.
હે મા ભગવતી, હે ખોડિયાર માં, હે જગજનની. અહીંયા સાતે સાત ત્રિશૂળ છે અને અહીંયા મગરની પ્રતિમા તમને અહીંયા જોવા મળશે. વરખડીનું ઝાડ 1200 વર્ષ જૂનું આ વરખડીનું ઝાડ છે. જય ખોડિયારમાં. આ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ શીતલેશ્વર મહાદેવના અહીંયા મંદિર પણ આવેલું છે. તો ચાલો સૌ સાથે મળીને શીતલેશ્વર મહાદેવના આપણે દર્શન કરીએ અને આપણને જીવનને ધન્ય કરીએ. તો અત્યારે તમે જોઈ શકો છો આ શ્રી શીતલેશ્વર મહાદેવ છે. એ હર હર મહાદેવ, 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 મહાદેવ. બધાયની મનોકામના પૂર્ણ કરજો. હર હર મહાદેવ. કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો હર હર મહાદેવ. અત્યારે તમે શ્રી શીતલેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છો. હે મહાદેવ, હર.
સંપૂર્ણ ઇતિહાસ તમને શ્રી ખોડિયાર માતાજીનો સંપૂર્ણ ઇતિહાસ અને રોહીશાળા જન્મભૂમિ શ્રી ખોડિયાર માતાજીના સંપૂર્ણ ઇતિહાસ અને સંપૂર્ણ દર્શન તમને એક જ વિડીયોમાં મળી રહ્યા. તો હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. તો આ વિડીયોને આપણે અહીંયા એન્ડ આપીએ છીએ. તો બધાને મારા જય ખોડિયારમાં.